મુન્દ્રા તાલુકાના ચાકી સમાજની મિટિંગ 20/6/2024ના રોજ મોટા કાંડાગરા મધ્ય યોજાઈ અને કાસમભાઈ એમ ચાકીને બિનહરીફ પ્રમુખ પદ ઉપર બીજી વખત વરણી કરવામાં આવ્યા. અખિલ કચ્છ ચાંકી સમાજના ઉપપ્રમુખ ચાકી હાજી રમજાન અહેમદભાઈ કારા અને મુન્દ્રા તાલુકા ચાકી સમાજના પ્રમુખ કાસમ એમ ચાકીના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ. મુન્દ્રા તાલુકા ચાકી સમાજના મહામંત્રી સલીમ એચ ચાકી અને સર્વે મુન્દ્રા તાલુકાની સમિતિ અને સર્વ મુન્દ્રા તાલુકાના ચાકી ભાઈઓની હાજરીમાં કાસમભાઈ એમ ચાકીને બીજી વખત બિનહરીફ પ્રમુખ પદ ઉપર વરણી કરવામાં આવી અને મીટિંગમાં આવેલા સર્વ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. મુન્દ્રા તાલુકા ચાંકી સમાજના હોદ્દેદારોની વરણી થયેલ સર્વે ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા. પ્રમુખ કાસમ એમ ચાકી, મહામંત્રી સલીમ હુસેન ચાકી મુન્દ્રા, મહામંત્રી ચાકી આબિદ હુસેન ખાખર, ઉપપ્રમુખ ચાકી અલી મામદ ઓસામાન કાંડાગરા, ઉપપ્રમુખ ચાકી રહેમતુલ્લા બુઢા ભુજપુર, ઉપપ્રમુખ ચાકી અનવર સાલે મામદ પત્રીવારા મુન્દ્રા, સંગઠન મંત્રી ચાકી હેદર અલી દાઉદ ભુજપર, સહમંત્રી ચાકી રમજાન કાસમ ઝરપરા, મંત્રી અલી મામદ ભચુ ઝરપરા, મંત્રી ચાકી રજાક ઇબ્રાહિમ કાંડાગરા, મંત્રી ચાકી નૂર મામદ અદ્રેમાન ઝરપરા, ખજાનચી ચાકી અકબર હાજી અબ્દુલ્લા જીઈબી વાળા મુન્દ્રા, સહખજાનચી ચાકી અકબર કરીમ કપાયા, કારોબારી સભ્ય ચાકી રિયાઝ રજાક, કારોબારી સભ્ય ચાકી નૂર મામદભાઈ મુન્દ્રા ઉર્ફે બચનભાઈ, કારોબારી સભ્ય ચાકી સમીર હાસમ ભુજપુર, કારોબારી સભ્ય ચાકી સુલેમાન ઓસમાન ઝરપરા, કારોબારી સભ્ય ચાકી સરફરાઝ સલીમ મુન્દ્રા, સલાહકાર ચાકી ઇબ્રાહિમ ઓસમાન કાનગરા સન્માન કરવામાં આવ્યું હતું. અખિલ કચ્છ ચાકી સમાજના ઉપપ્રમુખ હાજી રમજાન અહેમદ કારા મુન્દ્રા, મુન્દ્રા તાલુકા ચાકી સમાજના મહામંત્રી ચાકી સલીમ હુસેન મુન્દ્રા, મુન્દ્રા તાલુકા ચાકી સમાજના યુવા પ્રમુખ ઇમ્તિયાઝ હાજી દાઉદ મુન્દ્રા, મુન્દ્રા તાલુકા ચાકી સમાજના મહામંત્રી આબિદ હુસેન ખાખર, ઉપપ્રમુખ અલી મામદ ઓસમાન કાંડાગરા, હૈદર અલી દાઉદ ભુજપુર, અલી મામદ ભજુ જરાપરા, નૂર મામદ અદ્રમાન ઝરપરા, સુલેમાન ઓસમાન ઝરપરા, અકબર હાજી અબ્દુલ્લા મુન્દ્રા, નૂર મામદભાઈ ઉર્ફે બચ્ચન મુન્દ્રા, રજાક ઇબ્રાહિમ રમજાન કાસમ ઝરપરા, ઉપપ્રમુખ રહેમતુલ્લા બુઢા ભુજપુર, સલીમ બુઢા ભુજપુર, સમીર હાસમ ભુજપુર, સલીમ ઇસ્માઇલ મુન્દ્રા, સરફરાઝ સલીમ મુન્દ્રા, સમીર સલીમ હુસેન ઇબ્રાહિમ અબુ બખર જુણસ, જુણસ ઓસમાન કાડગરા, હમીદ મામદ, મામદ ઓસમાન કાટગરા, જુસબ મામદ, રેહાન રઝાક, રિયાઝ રજાક, ગુલામ ખમીશા, અનવર મામદ, જુનસ ઓસમાન કાડાગરા, સલીમ જુનસ, બસીરભાઈ કપાયા, ઇમરાન આમદ મુન્દ્રા, નવાજ સુહાન, આયાન અહેમદ અને અન્ય મુન્દ્રા તાલુકાના વડીલ ચાકી ભાઈઓ પણ હાજર રહ્યા હતા. સમાજને કેવી રીતે આગળ લાવવું અને સમાજને કેવી રીતે ઉપયોગી થવું તેની ચર્ચા વિચારણા કરવામાં આવી. મીટિંગમાં સમાજના ભાઈઓને સરકાર તરફથી મળતી યોજનાઓ વિશે ચર્ચા થઈ. વિધવા સહાય, વૃદ્ધ સહાય, આયુષ્માન કાર્ડ અને જરૂરિયાતમંદ પરિવારના બાળકોને શિક્ષણ ક્ષેત્રે બેગ, યુનિફોર્મ, બુક, સ્કૂલને લગતી અન્ય તમામ વસ્તુઓ લઈ આપવામાં આવશે અને જરૂરિયાતમંદ વિધવા બહેનોને વર્ષ દરમિયાનનું રાશન કીટ ભરી આપવામાં આવશે. આભાર વિધિ અખીલ કચ્છ ચાકી સમાજના ઉપપ્રમુખ હાજી રમઝાન અહેમદ કારાએ કરી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, કાડાગરા, કચ્છ.